કાપોદ્રા ખાતે પ્રેમ પ્રકરણમાં શાકભાજી વિક્રેતા અપહરણ અને હત્યા કેસમાં સૌરાષ્ટ્ર ભાગી છૂટેલા મોહિત ઉર્ફે ભાણો ગેરેજની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી.
કાપોદ્રા ખાતે પ્રેમ પ્રકરણમાં શાકભાજી વિક્રેતા અપહરણ અને હત્યા કેસમાં સૌરાષ્ટ્ર ભાગી છૂટેલા મોહિત ઉર્ફે ભાણો ગેરેજની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. અગાઉ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી. કાપોદ્રા પ્રેમ પ્રકરણમાં ગુમ થયેલ શાકભાજી વિક્રેતાની હત્યા કરાયેલી લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે આ ગુનામાં 2 દિવસ પહેલા હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ કેસમાં બે આરોપીઓ પકડાયા બાદ વધુ એક આરોપી ઝડપાયો છે. શહેરના કાપોદ્રા બરોડા પોલીસ સ્ટેશન પાસે આવેલા બજરંગનગરમાં રહેતા અને શાકભાજીનો ધંધો કરતા પ્રમોદ ચૌધરીની 8મી એપ્રિલે ગુમ થયા બાદ તેની લાશ ઓલપાડના કારેલી ગામની નહેરમાંથી મળી આવી હતી. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે મૃતક પ્રમોદ ચૌધરીનો સાળો ધનંજય ચૌધરી છોકરીને ભગાડી ગયો હતો, જેની જાણકારી પ્રમોદ ચૌધરીને હોવાની આશંકા રાખી છોકરીનો ભાઈ નિતેશ ગુડ્ડુ બૈઠા, મોહિત પરવડિયા, તેના મિત્ર કપિલ જય ઉર્ફે બાવો અને દક્ષિણ અનિલ મકવાણા સાથે મળી પ્રમોદ ચૌધરી પાસે ગયા હતા. નિતેશે તેની બહેન અંગે પૂછપરછ કરી માર મારતા પ્રમોદ ચૌધરી બેભાન થઈ ગયો હતો, જેથી નિતેશ સહિતના આરોપીઓ મળસ્કે 4:30 વાગે તેને ગાડીમાં લઈ જઈ પીપોદરા પાસેની કેનલમાં ફેંકી વતન ભાગી ગયા હતા. સમગ્ર ઘટના અંગે પૂછપરછ કરી પાંચ આરોપીઓ પૈકી પોલીસે નિતેશ, ગુરુ બૈઠા અને દક્ષિત મકવાણાની ધરપકડ કરી હતી. અન્ય આરોપીઓને પકડવા શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચે બાતમી મળતા અન્ય એક આરોપી મોહિત ઉર્ફે ભાણો ગેરેજને ઝડપી લીધા હતા.